હર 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 મહાદેવ મિત્રો, સ્વાગત છે આપના નવા વ્લોગની અંદર. આશા કરું છું બધા ઓકે રિપોર્ટર છો. અને આજના વ્લોગની શરૂઆત આપણે ગૌશાળાથી કરી છે. ગૌશાળાની બધી ગાયું જોઈએ. આપણી મીરા, પરી, રતન, કૃષ્ણા, મેઘલ, આ છે માયા, આ કુંજ, આ કેસર, કલ્યાણી, પછી આ કુંઢી આપણી સોનલ, અને બીજી છે આપણી આ વાછુડા. વાછુડા ચેક કરો તમે. અને હવે આપણે છે ને પાછળના વાળામાં ચેક કરીએ કેટલા ઢોર છે. ચાલો.
અને હું તમને હે ને એવી એક વસ્તુ બતાડીને, આપણો જ્યારે આડવા જતો હશે ને ઘેરો, ત્યારે હું તમને બતાડીશ. એવો જબ્બર ઘેરો લાગે ને, બહુ મોટો ઘેરો.
આપણો પોપટ ભાઈ, જો પોપટ પોપટ જો એમ છે.
भाई मजा आया।
ખબર હે ને? આ ખાલી આ પકડા વાળા વાડામાં જ જો તમે. આ પકડા વાળો બીજો વાળો છે. ચેક કરો, ચેક. આપણી પારે ભૂરી ને બધા છે. અને હવે અમારે ક્યાંય બહાર જવાનું હશે તો હું તમને બતાવતો જઈશ. અને આ ગાયો હવે છૂટેલી. જો આપણી સોનલને ચેક કરો, સોનલને. આ જો વાછુડા, કુંજલને. હા બોલો સોનલ. આ જો પરી, બધા જાય રહ્યા
બધા જાય છે ચરવા માટે, હા, મીઠું મીઠું વગડાનું સૂકું ઘાસ ખાવા માટે.
ચરવા માટે જાય. જો
અને એક કે ટોટલ ગાય આપણી ઘરે બધી
બધી ગાયો જાય આપણી, બધી એટલે બધી.
ગાય ઘરે
એક પણ ગાય ઘરે ના રે, ખાલી વાસુડા જ.
હાલે વાસડા આવા તો કરમવાળા માણસ છીએ આપણે, સાચવવા જ ન પડે. જો
સવારના જ ઉપડી ગયો, હવે એકદમ ટેડો થઈને આવશે. આપણી રતન પાણી ઉપર ગઈ હે. આજ તો ભાઈ લીલી મકાઈ આવવાની હો, બધા એને ખવડાવવાની, બધા એટલે બધા એને. ચાલુ થઈ ગઈ છે ગાય જવાની. અલે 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 અલે, આપણી સોનલ પેલી હો. જોઈ શકો કેવો ઘેરો હે નહીં. હમણાં જો આપણી પૂનમને ચેક કરો, પૂનમને પૂનમને યાર ચેક કરો. પૂનમ તો રહી જ ગઈ. અને હવે હું તમને આખો કેવડો ઘેરો છે એ બતાવીશ, તમે ખાલી જોતા જ રહેજો. જો આપણી ગઈ છે. જો આપણી સોનલ હો, સોનલ, આપણી મેઘલ ભાઈ આપણા રસ્તામાં આવ્યા ત્યાં જ ઊભી રહી ગઈ. જો
જા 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 નીકળ.
ચાલ. અને હવે આપણે છે ને બધી ગાયો છોડી ગઈ છે. અરે આ પાડીને તો ચેક કરો, પાડી જોઈ શકો પાડીને. આ બધી વા હોડક્યું છે. અને હું તમને પછી બતાડું હમણાં કેવડો ઘેરો છે. આ જાય રહ્યું ધીમે ધીમે. જવું જાનકી હો, જાનકી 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 આપડી હાજી. હા હા, તો તમારા હારે જ છે. હલે ઘેરો તમને બતાડું,
રસ્તાના પૂરા એવા ખોટા ખર્ચા ના કરતો, એ ખાતા નથી, ખોટા બગાડે શું કામનું? ગાડી મકાઈ પૂરો ખાઈ જાય.
જોઈ લો કેવડો મોટો ઘેરો છે. નહીં,
હાલો આપણે
હવે આપણે મેલી આવીએ. હાલો,
ગોવાળે ગુજાણો નથી કેમ કે
ગોળ હજી ગુડાણો નહીં અહીંની પાસે. ઉભા રહેજો, આપણે બેસી જાય, જવા દ્યો. જા ને આ ઘેરો ચેક કરો, ઘેરો તમે. ઉભા રહેજો ઘડી વાર. આ બધી ગાયો પેલા આપડી કલ્યાણી છે. અને મિત્રો, આજ તમને વ્લોગ કેવો મજા આવી, લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો. જો
આ આઈ નહીં જતા રે કાકા, ગાય આડી હાડા હાથ થયા.
આ જતો ગાજરનો ખટારો ઉભો રહ્યા હતા, ગાજર લઈ લીધા કૃષ્ણ એ તો.
देखा आपने लापरवाही का नतीजा है।
તો આ ઘેરો ચેક કરો, ઘેરો. કોમેન્ટ કરજો મારા ભાઈ, તમે યાર કોમેન્ટ નહીં કરતા. નંદીને નંદિની નંદનીને નામ બહુ અઘરું છે ને પાછું. આપણી પાછળ જ મેઘલ છો. પાણી પી લે પછી આપણે જવા દઈએ. પછી પછી ખંજવારાની એ મોજ આવે ને, જો તો લાગી ગયું ખંજવારા. આમ જો આમ રૂપા આપણી ત્યાં પીપળવા ગામ છે જુનાગઢ, ત્યાં છે. મિત્રો, હું તમને ખેતર બતાવીને પછી આપણે અહીંયા આવી ગયા છીએ. આ જે મંદિર તમે ચેક કરો ના, એ રામદેવ પીરનું મંદિર છે. અને આ બધી ગાય ખેંગારપર ગામની છે. હવે આપણે અહીંયા ચેક કરવા આવ્યા છે લાડાને. જો આ રહ્યો લાડો આપણો. અરે અરે, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ઉભા રહેજો.
वाह क्या सीन है।
ભૂલ થઈ ગયો જરા. કેવો હે ની? ભૂલ થઈ ગયો જરા.
આ લાડાને ચેક કરો, કેમ છે આપણો લાડો? જબર છે ને હર્ષદભાઈ?
એમાં ક્યાં કઈ જોવું પડે.
કેવો મતારો છે લાડો, કેવો છે ચેક કરો, કોમેન્ટ કરજો જરાક. લાડો કેવો મસ્ત લાડો છે. એ આપણો લાડો છે, આપણો જો મસ્તી નહીં કરતો.
भाई मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना।
હવે આ વિડીયોને અહીંયા સુધી રાખશું. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરવાનું આપણો લાડો કેવો લાગ્યો એ તો ભૂલતા જ નહીં હો. ભલે, તો આ વિડીયોને અહીંયા સુધી રાખશું. બહુ લોંગ વિડીયો થઈ ગયો. લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય ઠાકર.